Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માર્કેટમાં પેકેટમાં મળે તેવી ક્રિસ્પી અને ટેસ્ટી ચણાની દાળ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ચટપટી ક્રિસ્પી તળેલી ચણાની દાળ. તળેલી ક્રિસ્પી ચણાની દાળ બનાવવા માટે અહીં મેં એક વાટકી ચણાની દાળ લીધી છે. ચણાની દાળને સૌથી પહેલાં આપણે ધોઈ લઈએ. ચણાની દાળને ત્રણથી ચાર વખત પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે. ત્યાર પછી આપણે પલાળવા માટે પાણી એડ કરી દઈએ અને હવે તેની અંદર આપણે પાંચ ટીસ્પૂન સાજીના ફૂલ ઉમેરી દઈએ અને હવે સાજીના ફૂલ, પાણી અને ચણાની દાળને મિક્સ કરી લઈએ આ રીતે. અને હવે આપણે ઢાંકી અને પલળવા માટે રાખી દઈએ. પલળી જશે પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. આઠ કલાક પછી ચણા દાળ આપણે ખોલી લઈએ, પલળી ગઈ હશે. જો સાત આઠ કલાકમાં ચણા દાળ સરસ રીતે પલળી જાય છે. જોઈ લઈએ આપણે. જો એકદમ સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે આ ચણા દાળનું પાણી કાઢી અને ફરીથી તેને બેથી ત્રણ વખત ધોઈ લઈએ. પલાળેલી ચણા દાળને ત્રણથી ચાર વખત પાણીથી સારી રીતે ધોઈ લીધી છે અને પાણી બધું નિતારી લીધું છે. હવે આપણે કોટનના એક કપડા પર કે નેપકિન પર તેને સૂકવવા માટે ફેલાવી દઈએ, જેથી વધારાનું પાણી હોય એ પણ શોષાઈ જાય. આ રીતે એકદમ પોળી કરી દેવાની છે અને આને આપણે માત્ર દસથી પંદર મિનિટ જ કોરી થવા દેવાની છે, એટલે કોટનનું નેપકિન છે પાણીને શોષી લેશે. ચણાની દાળ તળાઈ જાય ત્યાર પછી છાંટવા માટેનો આપણે મસાલો તૈયાર કરીએ. તેના માટે પાંચ ચમચી મીઠું લીધું છે, પાંચ ચમચી સંચળ પાવડર, પાંચ ચમચી ચાટ મસાલો, પાંચ ચમચી કાળા મરીનો પાવડર લીધો છે અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને એકદમ ટેસ્ટી એવો મસાલો તૈયાર કરી લઈએ. ચણાની દાળ ઉપર છાંટવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. બધી તૈયારી કરી લીધા પછી હવે આપણે ચણાની દાળને તળી લઈએ. અહીં ચણાની દાળ સુકાઈ પણ ગઈ છે. જુઓ, આપણે તેલને ચેક કરી લઈએ. અહીં તેલ ગરમ થઈ ગયું છે અને હાઈ ફ્લેમ પર આપણે ચણાની દાળ ઉમેરી દઈએ. ચણાની દાળને એકદમ સરસ રીતે આપણે તળી લઈએ.
આ રીતે આપણે સૌથી પહેલાં ઉપર નીચે કરી લઈએ અને ચણાની દાળને તળી લઈએ. આ ચણાની દાળ માર્કેટમાં જેવી પેકેટમાં મળે છે ને તેવી જ ટેસ્ટી એવી તૈયાર થશે. જુઓ, આ ચણા દાળ ઘરે બનાવી લીધી હોય ને તો બજારમાંથી લેવાની ઝંઝટ નહીં અને ઘરે એકદમ ટેસ્ટી એવી ચણાની દાળ તૈયાર થાય. હવે આપણે આ ચણાની દાળને ઉપર આવવા દઈએ. ઉપર આવશે ને એટલે ચણાની દાળ તળાઈ ગઈ છે તેમ સમજવું. જોઈ શકાય છે. જુઓ, આ ચણાની દાળ આપણે ક્રિસ્પી કરવાની છે એટલે આપણે તળવામાં ઉતાવળ કરવાની નથી. અહીં ચણાની દાળ બધી ઉપર આવી ગઈ છે, જોઈ શકાય છે. ધીમે ધીમે બધી ઉપર આવી રહી છે. ઉપર આવે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. જુઓ, બધી ચણાની દાળ ઉપર આવી જાય ત્યાર પછી આપણે કાઢી લેવાની છે. તળાયેલી દાળને આપણે કઢાઈમાંથી કાઢી લઈએ અને આ રીતે આપણે તેલને પણ નિતારી લઈએ, જેથી ચણાની દાળમાં તેલ રહે નહીં. ક્રિસ્પી એવી ચણાની દાળ તળાઈને બહાર નીકળી ગઈ છે. જોઈ શકાય છે કેટલી સરસ આપણી દાળ તળાઈ ગઈ છે.
ઊંચાવાળા જે રીતે તૈયાર કરીને આપે છે ચણા દાળની પ્લેટ, તેવી આપણે પ્લેટ તૈયાર કરી લઈએ. જો, સૌથી પહેલાં આ ફ્રાય કરેલી ચણા દાળ મૂકી દેવાની છે અને તેની ઉપર આપણે
બારીક કાપેલી ડુંગળી, બારીક કાપેલા ટામેટાં અને કોથમરી એડ કરી દેવાની છે. ઉપરથી થોડો મસાલો કરી દઈએ એટલે ટેસ્ટમાં સરસ લાગે. અને જો પસંદ હોય તો ઉપર લીંબુ પણ નીચોવી શકાય છે. આ રીતે માર્કેટમાં આપણે જઈએ ને બજારમાં, ચોપાટી પર ફરવા, દરિયા કિનારે કે કોઈ પણ જગ્યાએ, તો ખૂમચાવાળા આપણને આ રીતે ચણા દાળ આપતા હોય છે. ક્રિસ્પી ચણાની દાળને આપણે પ્લેટમાં લઈ લીધી છે. હવે તેની ઉપર આપણે મસાલો છાંટી દઈએ. મસાલામાં તમારે જે મસાલો વધારે પસંદ હોય તેનું પ્રમાણ વધારી પણ શકો છો. અને ઉપરથી થોડી મરચાંની ભૂકી પણ એડ કરી દઈએ એટલે દેખાવ પણ સરસ આવે. ચણાની દાળનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું બીજી જ નવી રેસીપી સાથે.